ગ્રહોના રાજા સૂર્ય 17 ઓગસ્ટથી આવશે સિંહ રાશિમાં. 17 ઓગસ્ટ 2025થી સૂર્ય પોતાની રાશિમાં ગોચર કરી તમારી રાશિ પર કેવી કરશે અસર? એમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોથી. તો તુલા રાશિના જાતકો, સૂર્ય તમારા લાભ ભાવના સ્વામી છે અને નફાના ભાવમાં જ, તમારા લાભ ભાવમાં જ ગોચર કરશે. નફાના સ્થાનમાં સિંહ રાશિનું ગોચર ખૂબ જ સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે સૂર્ય 11મા ભાવમાં પોતાની રાશિમાં હશે, ત્યારે તુલા લગ્ન અથવા તુલા રાશિવાળા લોકો માટે તે ખૂબ જ સારી સ્થિતિ માનવામાં આવશે. સૂર્ય તમને તેના સ્તરે ખૂબ સારા લાભ આપી શકે છે. નાણાકીય બાબતોમાં આ ગોચર ખૂબ સારા પરિણામ આપનાર માનવામાં આવે છે. આવકમાં વધારો થઈ શકે છે, તો બીજી તરફ વ્યવસાય સાથે જોડાયેલા લોકોને એક કરતાં વધુ માધ્યમોથી લાભ મળી શકે છે. આ ગોચર તમારા પદ અને પ્રતિષ્ઠાને વધારવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. તો આવી સ્થિતિમાં તમારી કંપનીની નીતિ અનુસાર તમારી બઢતી એટલે કે પ્રમોશન વગેરે પણ શક્ય બનશે. તમને તમારા પિતા દ્વારા પણ સારો લાભ મળી શકે છે અથવા પિતા જેવા વ્યક્તિઓનો સહયોગ તમારા માટે ફાયદાકારક બની શકે છે. એકંદરે તમારું સ્વાસ્થ્ય પણ આ ગોચરમાં સારું રહેશે. આના કારણે તમે વિવિધ બાબતોમાં સારા પરિણામો પણ મેળવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો, દસમા ભાવના સ્વામી છે સૂર્ય. સૂર્ય હવે તમારા દસમા ભાવમાં જ ગોચર કરવાના છે અને પોતાની રાશિમાં છે. સૂર્યનું આ ગોચર ખૂબ જ સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. વધુમાં સૂર્ય પોતાની જ રાશિમાં રહેશે, જે તમને સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં ખૂબ સારા પરિણામો આપી શકે છે. આ ગોચર પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવામાં પણ ખૂબ જ સકારાત્મક પરિણામો આપી શકે છે. પિતા સંબંધિત બાબતોમાં પણ સારા પરિણામો મળી શકે છે. મોટા ભાગના કિસ્સાઓમાં સફળતા, સન્માન મળવાની શક્યતા છે. જો કે રાહુ અને કેતુના પ્રભાવને ધ્યાનમાં રાખી અને વ્યક્તિ પોતાના માન સન્માન અંગે કોઈ પણ પ્રકારનું જોખમ ન લેવું જોઈએ. તે જ સમયે વ્યક્તિએ ઘરનું પણ ધ્યાન રાખવું પડશે. પરંતુ સામાન્ય રીતે આ ગોચરથી આપણે સારા પરિણામોની વૃશ્ચિક રાશિના જાતકો તમારા માટે અપેક્ષા રાખી શકીએ છીએ. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. તો ધન રાશિના જાતકો, તમારા ભાગ્ય ભાવના સ્વામી છે સૂર્ય. સૂર્ય તમારા ભાગ્ય ભાવમાં જ ગોચર કરશે. જો કે ભાગ્ય સ્થાનમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું નથી. ગોચર વિજ્ઞાન અનુસાર નવમા ભાવમાં સૂર્યનું ગોચર તમારા ભાગ્યને નુકસાન પહોંચાડે છે, પરંતુ ભાગ્ય ઘરનો સ્વામી હોવાથી તે તમારા ભાગ્યને નુકસાન પહોંચાડશે નહીં, પરંતુ તમારા ભાગ્યને તેના સ્તરે ટેકો આપશે. તેમ છતાં જો તમે કર્મનો ગ્રાફ વધારશો તો પરિણામો પણ વધુ સારા મળશે. જો કે કાર્યમાં કેટલાક અવરોધો આવી શકે છે, પરંતુ મુશ્કેલીઓ પછી યોગ્ય કાર્યમાં સફળતા મળવાની આશા રહેશે, કારણ કે આપણે રાહુ અને કેતુના પ્રભાવને અવગણી શકીએ નહીં.
આવી સ્થિતિમાં ભાઈઓ અને પાડોશીઓ સાથે સંબંધો જાળવવાનો પ્રયત્ન કરવો જરૂરી રહેશે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં કેટલાક વાંધાજનક લક્ષણો જોવા મળી શકે છે, પરંતુ સાવચેતીપૂર્વક અમલ અને વહીવટ લોકો પ્રત્યે આદર અવરોધોને દૂર કરવામાં મદદ કરશે. જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોથી. તો મકર રાશિના જાતકો, સૂર્ય તમારા આઠમા ભાવના સ્વામી છે અને હાલમાં તે તમારા આઠમા ભાવમાં ગોચર કરવાના છે. આઠમા ભાવમાં સૂર્યનું ગોચર સારું માનવામાં આવતું નથી. વધુમાં આઠમા ભાવમાં જતા આઠમા ભાવના સ્વામી વધુ નબળા માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ ગોચર કાળ દરમિયાન સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખવું જરૂરી રહેશે. ખાસ કરી અને જો આંખો કે મોઢા સંબંધિત કોઈ સમસ્યા હોય તો તે કિસ્સામાં હવે ખાસ જાગૃતિ જરૂરી રહેશે. આ સાથે યોગ્ય સારવાર અને દવાઓનું સેવન પણ જરૂરી રહેશે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં કોઈ દખલગીરી ન કરવી જોઈએ. તેના બદલે સરકારી વહીવટ સાથે સંકળાયેલા લોકોને સંપૂર્ણ માન આપવું જરૂરી છે. ભલે તમારા કેટલાક લોકો સાથે મૈત્રીપૂર્ણ સંબંધો હોય, પરંતુ આ ગોચરકાળ દરમિયાન તેમને પૂર્ણ માન આપતા રહો. નાણાકીય બાબતોમાં કોઈ જોખમ લેવાનું ટાળવું. આ સાથે યોગ્ય આહાર અપનાવવો તમારા માટે જરૂરી બનશે, જેથી તમારું સ્વાસ્થ્ય અનુકૂળ રહી શકે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો, તમારા સાતમા ભાવના છે સ્વામી સૂર્યદેવ અને સૂર્ય હવે તમારા સાતમા ભાવમાં જ ગોચર કરવાના છે. સાતમા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું નથી. આ ગોચર અંગે ગોચર શાસ્ત્ર એવું જણાવે છે કે સાતમા ભાવમાં સૂર્યનું ગોચર પતિ પત્ની વચ્ચે ઝઘડાનું કારણ બની શકે છે. તેથી જો તમે પરિણીત વ્યક્તિ છો તો તમારે તમારા લગ્ન જીવનનું સંપૂર્ણ ધ્યાન રાખવું જરૂરી છે, જે મોટા વિવાદોને ટાળવાનો પ્રયત્ન કરશે, પરંતુ રાહુ કેતુની અસર વચ્ચે ગેરસમજ ઊભી કરી શકે છે. તેથી આ ગોચરના સમયગાળા દરમિયાન તમારા લગ્ન જીવનને બિલકુલ હળવાશથી ન લો, પરંતુ હંમેશા શાંતિથી શ્રેષ્ઠ પ્રયત્નો કરતા રહો. શક્ય તેટલી મુસાફરી મુલતવી રાખવી પણ સમજદારી ભર્યું રહેશે. વ્યવસાય અંગે કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું. કોઈની સાથે ઘમંડી ભાષામાં વાત કરવાનું બંધ કરજો. આ સાથે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ જરૂરી રહેશે, એટલે કે કાળજીપૂર્વક રહેવાની સ્થિતિમાં તેની રાશિમાં હોવાથી સૂર્ય નકારાત્મકતાનો રોકવાનો પ્રયત્ન કરશે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. તો મીન રાશિના જાતકો, સૂર્ય તમારા છઠ્ઠા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં સૂર્યનું ગોચર તમારા છઠ્ઠા ભાવમાં જ થશે. છઠ્ઠા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે સૂર્ય પોતાની રાશિમાં જ હોય છે ત્યારે છઠ્ઠા ભાવથી પ્રાપ્ત પરિણામો વધુ મજબૂત અને વધુ સકારાત્મક બની શકે છે. સૂર્યનો આ ગોચર રોગોનો નાશ કરનાર માનવામાં આવે છે, તેથી સામાન્ય રીતે સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ રાહુ કેતુના પ્રભાવને ધ્યાનમાં રાખીએ તો સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ જરૂરી રહેશે.
એટલે કે જો તમે સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેશો તો સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે નહીં, પરંતુ જો સ્વાસ્થ્યમાં કોઈ ખામી હોય તો હવે ઝડપી સુધારો જોવા પણ મળી શકે છે. સૂર્યનો આ ગોચર તમને તમારા સ્પર્ધકોથી આગળ લઈ જવામાં પણ ખૂબ મદદરૂપ સાબિત થઈ શકે છે. તમે તમારા શત્રુઓ કે સ્પર્ધકો કરતાં વધુ સારું કામ કરતા જોવા મળશો. કાર્યમાં સારી સફળતા મળવાની શક્યતા પ્રબળ રહેશે. સરકારી વહીવટતંત્ર તરફથી પણ તમને સારો સહયોગ મળશે. એટલે કે સામાન્ય રીતે આ ગોચરથી સારા અનુકૂળ પરિણામો મળવાની આશા છે. પરંતુ તેમ છતાં રાહુ, કેતુ, શનિ, મંગળ જેવા ગ્રહોના ગોચરના ખરાબ પ્રભાવને કારણે સૂર્યનો આ ગોચર ક્યારેક સંપૂર્ણ સકારાત્મકતા આપવામાં ઓછું પડી શકે છે. તેથી કેટલીક સાવચેતી રાખવી જરૂરી રહેશે, જેથી પરિણામો સારા મળતા રહે.